એક દાડો દુઃખના દાડા દુઃખમો તેરો આયો પાવળિયા. પછી ભાઈ, કોઈ ભૂવો ધૂણતો તો કદાચ કોકને હોભળવો પીડ વાળો મોલવી હોય અને સંભળાય. ઠાલું કોઈ દાડો ચોય ધૂણવો ના જગતમાં. દુનિયા કોકની હસીક મજાક ભુવાની થાય તો ધૂણવું. દુનિયાને જગતને દુઃખ છે, ઉગાને દુખિયારી હોય ઉગાને તો ભાવ થાય, સુખિયા હોય ઉગાને તો ઉગા મનખથી જ મતલબ હો, દેવથી કો. એ ભાઈ, ગોમે ગોમે ના મોટિયાળો.
હાચું. મામા, મામા.
આ તો હું તો દેવ છું, પણ ખટોણો એક દાડો લેખ આવતો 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 અહીંયા ગોમમાં આ સંજય નતા આયા કદી. રાજસ્થાનની માતા નથી આવીને એટલા ભુવાએ અહીંયા ગોમમાં નતા આયા. પણ એ પાવળિયા.
બાપો, બાપો, બાપો.
પુત્રનો ખટોણો રબારીયો ઘણો મોડો લેખાયો છે પાવળિયા. કોક દાડો યા વસ્તીને નિશાન નોખી ન જાઉં તો મારો નોમ માતા. દિવાળી આવે અને દિવાળીના નોરતા તો આજ વીતી જા, દસરાવો ઉદાણ ઉગી છે. દિવાળી આવતો આવતો મે આવે તો તો હું લોહોણા જગસીની માતા યા મેળામાં જોડો. પછી ખમાન મજા તો થઈ નીકળી જવાનું છે. ફૂલ એ ઘણો છે ને માળા એ ઘણી. એ રબારીઓ હારું બનશે પણ બનશે હવારે કા મહિને હવા મહિને.
બાપુ, બાપુ.
જે કદાચ હે ભાઈ, તે વિચાર મને નોખ્યો તો એક દાડો તું મને ઓળખતો નતો. એ મા દીકરાની ધોળી મોડવા મારા મેળાના મેળામાં આવ્યો તો. પછી બળદેવ ભુવા સંજય લોણી કે આજ દન છે, આજ યા સભારે મોય તું વેટજે ગોળ હાકર અને 9 મહિના ને 16 દન થાય ને મળીને ભેળી થઈ. ખટોણો.
બાપો, બાપો, બાપો.
એ મારા પતંગ તો સમયના બોલતી છું હું આગળ. શું થાય, શું નહીં થાય. જો જગતને ઠાસ હે, वो તો ઓળખે છે દેવને બળદેવ ભુવા. અન કોક ઓળખતું છે નહીં, પણ કોક આ દુખિયારી આયા ઈયોને શબ્દ બોલતું. પણ રાતન દી વિચાર છે કે તને કું લાલ પાઘડી વાળા.
મુલગસી ઓલિયાલી સધીએ શું તારા મલમો ઘડે ને ભાગે માતા નથી પાવળિયા.
મામા.
એ હાવરાનો વીર ચો આવો જગશીલી સધીએ મેલડી જેટલો હસકારલો જેટલા ડુલુલા પડ્યા રાત્રો ઊંગલી આવતી તારે કદાચ ચારે શેડે નજર નોખ દે વીર એ શું માથા છે તારો કદાચ એક દાડો મને આ સિદ્ધોતરામાં લાવવી પડશે. વસાર તો ઓછો છે કા વધારે છે ભાઈ? કેમ તું રાતન દંજુ ઘડતો અને ભાગતો વિચાર મત કર. એ કુવાસીને લારે વીરાયો છે પાવળિયા છે મેળાની સધીએ તારી ઘરે ઘોડિયું બંધાયું છે આવું રૂપિયો ને ઢોણ નથી પાવળિયા.
મામા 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 મામા.
દુખિયારી ના મોતેડા ને ઢોણસો મેળા પાવળિયા.
બાપુ બાપુ બાપુ.
દુખિયારી લમણો વાળે ભુવા હોમો ન ભુવો વાળે તિજોરી હોમો પરબત મેળ પડે સતી આઈ કે દુખિયારી હોય અને લમણો હોય ભુવા હોમો સંજય હોય રે. પછી દુખિયારીને ભુવા હોમો લમણો અને ભુવાન જો દેવ હોમો અને માળા હોમો લમણો હોય તો ભવમાં ભગવાન થાય. પછી કોક મારા જેવા લમણો હોય રૂપિયો હોમો તો કોઈ દાડો દુઃખ ન મટે. દેવાળું ઉગારા ઘરનું નેરે ના રોતો રોતો રાતે વીતે ને ધને વીતે.
મામા.
મહિના વીતે સમયના વીતે દુઃખ તો મટે કા ન મટે પણ ભુવન તો લાવવા તો ઢળાવવો હે જય સભાનો કદાચનું મોટિયાળો આ તો વર છે ભાઈ.
માડી માડી.
જે કદાચ ધંધામાં નકે રાખજો ને મજૂરીમાં નકે રાખજો દેવ તો કદાચ જો વેળા હશે તો સપને એ પાવળિયા એમ કહું છું ભાઈ,
માડી.
ઉઠ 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 ઉઠ.
આવતા હાગી દન આવે, તારું ટેન્શન મટી જાય, તારું દેવાળો ચો ડૂલ્યું છે એવું આવી જાય. રમેશ, અને એક દાડો હું આવશું યા સિદ્ધોતરા દુનિયાની મોનતી એવું મન પરભ. આ તો ગુજરાત છે મનાવવું હોરું. હું હાસોરા પંથકમાં રહું છું, રાજસ્થાનમાં મારું નામ સતઈ માતા જીગર એવા કોઈ દાડો થાકલામાં નોખવાનું નહીં.
બાપો બાપો
ઓ દેવાળું નીકળીને કોઈ દાડો હું ધૂણતી નથી.
બાપો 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 બાપો
પછી સંજય એ ઘરમાં વળી ધૂણતી નથી પાવળિયા. દુનિયા ભરું છું, વાગો ભેળી રૂ છું પાવળિયા.
બાપો.
પછી ભૂવો દેવાળું નીકળીને ચોય ધૂણવું ના. સંજય ડાકુ જેવું મળ્યું છે તો ડાકુ જ રહેવાનું. બંદુક🔫આવતી હોય તો આવા દે ભાઈ બળદેવ. પણ દેવાળું નીકળીને જો દેવ કદાચ જો ધોણે તો દેવરો બધો હું થાય ને ભુવારો થાય. પછી આ દુનિયાને વિશ્વાસ તું હવાડો દાડો ઉગશે ના બનશે. ઉગારું નામ માતા. આ જગત આવ્યું છે, યા જગતને હકરી આલજો ભુવો આશી મેવા આજે મજા છે.
મામા. બાપો બાપો.
એક દાડો મજૂરીએ નીકળ્યા હતા, રૂપિયા નતા એમ કહો છું. પણ આજ કદાચ જો હોનાનો નોખ્યો છે તો હોનાનો થશે.
બાપો બાપો.
હકરી હકરી કદાચ જો દેવ આવ્યો છે ને હકરી આશી આલી છે તો હંગાતમાં ભેળી શું ના મેળે ભેળી.
બાપો બાપો.
ખટણોર બારીઓ મારા સધીએ માતાના રોમ એવું કે છે ભાઈ.
મામા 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 મામા.
એક દાડો ભાઈ ખૂબ દુખરી હતી, વેળા હતી. આજ તો બળદેવ ભુવાને બોલાયા, કેપીને, પરબતને, સંજય લોણીને ભાઈ. પણ સુખ હોય અને દેવ વળે ઓઠે દુઃખ મટી જાય. હે પ્રભુ રાવણા ખૂબ હારું.
ખમા ખમા તને.